નમસ્કાર ન્યૂઝ ફورરિયામાં આપનું સ્વાગત છે હું છું આપની સાથે કુમાર નજર કરીએ સમાચારો પર રાજ્યમાં ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જુદા જુદા વિભાગો દ્વારા શિક્ષણ હેતુ માટે સ્કોલરશિપ આપવામાં આવે છે જેમાં ઓબીસી અને વિદ્યાર્થી અને વિમુક્ત જાતિ સહિતની જુદી જુદી જાતિઓનો સમાવેશ થાય છે વિદ્યાર્થીઓને પણ ડિજિટલ ગુજરાતના માધ્યમથી ઓનલાઈન ફોર્મ ભર્યા પછી સ્કોલરશિપ આપવામાં આવતી હોય છે જે કે હાલમાં વિચારથી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે અરજી કરવા માટેનું પોર્ટલ છેલ્લા કેટલાક સમયથી બંધ હોવાથી છેવાડાના અને વિકાસથી વંચિત જરૂરિયાતમંદ વિચારથી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને સ્કોલરશિપથી વંચિત રહે તેવી સ્થિતિ ઊભી થઈ છે ત્યારે જેતપુરમાં પણ લાભાર્થી વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે આ બાબતે વિચારથી વિમુક્ત જાતિના યુવા આગેવાન દ્વારા વિકસતી જાતિના વિભાગીય નિયામકને પત્ર લખીને જણાવ્યા પ્રમાણે પોસ્ટ મેટ્રિક ડિપ્લોમા કોલેજમાં સુધી પ્રવેશ પાડવામાં આવે છે તો બીજી બાજુ સ્કોલરશિપનો લાભ લેવા માંગતા કરનાર અનેક વિદ્યાર્થીઓનું બેંક એકાઉન્ટ એમ રેકોર્ડ પ્રમાણે આધાર સાથે લિંક હોવું ફરજિયાત છે વિદ્યાર્થીઓનું જો બેંકમાં ખાતું હોય તો બેન્કમાં આધાર લિંક કરાવવા માટે લાંબો સમય લાગે છે આમ વિલંબના કારણે ડિસેમ્બરના અંતમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મેળવવા માટેની અરજી કરવાનો પૂરતો સમય નથી મળતો જેના કારણે અનેક વિદ્યાર્થીઓ રાજ્ય સરકારની સ્કોલરશીપ માટેની અરજી કરી શક્યા નથી મહત્વની વાત એ છે કે અન્ય વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપની અરજી કરવાનું પોર્ટલ આજે પણ ચાલુ છે જેમના કારણે આ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ આજે પણ પોતાની અનુકૂળતા પ્રમાણે સ્કોલરશિપ માટેની અરજી કરી શકે છે ત્યારે માત્ર વિચારતી અને વિમુક્ત જાતિમાં આવતા વિદ્યાર્થીઓનું જ પોર્ટલ બંધ હોવાથી તેઓ અરજી કરી શકતા નથી એક તરફ રાજ્ય સરકાર વિચારતી અને વિમુક્ત જાતિના લોકોને અન્ય સમાજની સાથે મુખ્ય ધારામાં ભળે તે હેતુથી અને સરકારી લાભો આપી મુખ્ય ધારામાં લાવવા માટે પ્રયાસ થઈ રહ્યો છે બીજી તરફ એ જ વિચારતી વિમુક્ત જાતિના બાળકોને શિક્ષણ બાબતે અન્યાય થઈ રહ્યો છે જો આવી જ સ્થિતિ કાયમી રહેશે તો આ વંચિત સમાજની હાલત આવીને આવી જ રહેશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી વેચરતી અને વિમુક્ત જાતિના યુવા આગેવાન દ્વારા સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના મંત્રી તેમજ વિકસતી જાતિ કલ્યાણ ખાતાના વિભાગીય નિયામકને અરજી કરીને આ મુદ્દે લેખિત રજૂઆત કરવામાં આવી આ સાથે જ આ મામલતદારને પણ આવેદનપત્ર આપીને રજૂઆત કરાવીને પોર્ટલ તાત્કાલિક ધોરણે શરૂ કરવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે મારું નામ રાઠોડ ગોપાલ બાબુભાઈ છે હું એશિયાટિક કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સાયન્સ કરું છું અને અમારું જે પોર્ટલ જે દ્વારા અમને શિષ્યવૃત્તિ મળે છે એ શિષ્યવૃત્તિની હાલમાં કાર્યવાહી પણ છે તે કાર્યવાહી ચાલુ કરાવવા માટે અમે સરકારને વિનંતી કરી કે અમારી શિષ્યવૃત્તિનું પોર્ટલ ચાલુ કરાવે આની તકલીફ એ પડે કે અમારે હું કહેવાય ફી બીનું બધું ભેગું ન થઈ શકે એક સાથે આજે સવારે મને અગિયાર સાડા કાઠિયાવાડ ગાડલિયા લોહારી સમાજ એક આવેદનપત્ર આપેલ છે શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી ગાંધીનગરને ઉદ્દેશીને એવો લોકોની મેઇન માગણી તો એવી છે કે વિકસતી જાતિને બીસી કે ત્રણસો પચીસ યોજના હેઠળ મળતી ફ્રી સહાય અને ઓબીસી પીએમ વાયએસવાય યોજના હેઠળ મળતી ફ્રી સહાયની ઓનલાઈન અરજી માટેનું પોસ્ટ મેટ્રિક ઓનલાઈન પોર્ટલ શરૂ કરવા બાબતની અરજી છે ખરેખર ટેકનિકલી જે કાંઈ છે અને મુશ્કેલી છે તેનું એમાં વિવરણ કરેલું છે આવેદનપત્રમાં અને તે અમે નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરીને આજની તારીખ પર અમે યોગ્ય કાર્ય માટે તાત્કાલિક થાય તે માટે સરને અમે મોકલી આપીએ છીએ